પ્રફુલભાઈ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે.
નમસ્કાર.
પ્રફુલભાઈ, ગત એપિસોડમાં આપણે ચર્ચા કરી હતી કે પરમાત્માના ત્રણ દિવ્ય કર્તવ્યો વિશે, સ્થાપના, પાલના અને વિનાશ વિશે. તો આપ ચર્ચા કરી રહ્યા હતા વિનાશની. તો વિનાશને આપણે જો એક નજરમાં જોઈએ તો વિનાશ તો એક દુઃખ આપવા વાળું છે અને લોકો તેનાથી ખૂબ જ દુઃખી થઈ જશે આજે. તો એ વિષય પર થોડું અમારા દર્શક મિત્રોને વધુ કહો તમે.
અત્યારે જે પરમાત્મા દ્વારા જે વિનાશનું કર્તવ્ય જે થાય છે એ આમ જોવા જઈએ તો અલ્ટિમેટલી કલ્યાણકારી છે.
હમ હમ હમ. હાજી.
કારણ કે અત્યારે કદાચ વિનાશ નથી થતો તો પણ લોકો તો દુઃખી અશાંત જ છે, લોકો પીડા ભોગવી જ રહ્યા છે.
હા હા હા. જરૂર.
પરંતુ અત્યારે આ જે જૂની પુરાણી દુનિયા અથવા તો એ આ જે વર્લ્ડ ઓર્ડર છે એ વર્લ્ડ ઓર્ડર હવે લાંબો સમય સુધી ટકી ન શકે.
હમ હમ હમ. Okay. Hmm hmm.
It has to collapse. આમાં સુધારાની કોઈ માર્જિન નથી.
હા હા હા.
એટલે આ જે પુરાણી દુનિયા છે, પુરાણી દુનિયાનો વિનાશ થશે. અને એ વિનાશ થશે એટલે કઈ રીતે વિનાશ થશે?
હમ હમ હમ.
કારણ કે બધાના પાપ કર્મના એકાઉન્ટ એટલા બધા કોમ્પ્લેક્સ થઈ ગયા છે કે બધાએ કોઈ રીતે પણ આધિ વ્યાધિથી પીડાવાનું છે અને એકાઉન્ટને સેટલમેન્ટ તો કરવું જ પડશે.
હમ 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 હમ. હા હા હા.
વિશ્વ નાટકના સિદ્ધાંત પ્રમાણે એનું સેટલમેન્ટ તો કરવાનું જ છે.
હા, ચોક્કસ.
તો એ આધિ વ્યાધિ ઉપાધિથી પીડાશે ક્યારે? કે આવી કોઈ વિકટ પરિસ્થિતિ ઊભી થશે ત્યારે એ એમના કર્મિક એકાઉન્ટ સેટલ પણ થઈ જશે, એ નલિફાઈ થઈ જશે, આત્મા પ્યોર બની જશે અને એ પરમધામમાં પાછી જઈ શકશે અને નવી એક દુનિયાની સ્થાપના થઈ શકશે.
હમ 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 હમ. હમ હમ. હા હા.
એટલે તમે ઓવરઓલ વિશ્વ નાટકના સંદર્ભમાં જો આ જુઓ વિનાશને, તો એ વિનાશ કલ્યાણકારી છે.
હમ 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 હમ. અચ્છા. હમ હમ.
વિનાશ કલ્યાણકારી છે કારણ કે વિનાશ થશે, કારણ કે અહીંયા સાફ સફાઈ કરવી પડે, કારણ કે નવી દુનિયાની અંદર પ્રકૃતિ પણ સોળે કિલાળે ખીલેલી હોય છે.
હા હા હા. હા હા હા.
એટલે અત્યારે જે પોલ્યુશનના બધા પ્રોબ્લેમ્સ છે, એટલા બધા એર પોલ્યુશન છે, વોટર પોલ્યુશન છે, લેન્ડ પોલ્યુશન ને નોઇઝ પોલ્યુશન ને depletion of ozone layer, green house effect, global warming, એટલા બધા પ્રોબ્લેમ્સ છે.
હમ હમ હમ. હા હા હા.
હવે આ વર્લ્ડ ઓર્ડર કોઈ ટકવાની નથી, એટલે એનો વિનાશ એ જરૂરી છે.
હમ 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 હમ.
એકચ્યુઅલી એ જરૂરી છે અને તે વિનાશ થાય તો પછી નવી દુનિયાની કોઈક સારી દુનિયાની આપણે સ્થાપના કરી શકીએ.
હા હા હા, ચોક્કસ.
એટલે કર્મિક એકાઉન્ટનું સેટલમેન્ટ પણ એ વિનાશ દરમિયાન થાય છે, કારણ વિનાશની અંદર પરિસ્થિતિ એવી રીતે થશે કે લોકો ત્રાહિમામ પુકારી જશે અને એમના જે કર્મિક એકાઉન્ટ એ બધા સેટલ થઈ જશે.
હમ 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 હમ. અચ્છા
સાયકલના સંદર્ભમાં તમે જુઓ તો એ વિનાશ કલ્યાણકારી છે.
અચ્છા અચ્છા. હમ હમ
અને એ વિનાશ કેવી રીતે થશે? કારણ કે આટલી મોટી સૃષ્ટિ જે છે એનો કોઈ વિનાશ કરવો એ કોઈ ત્રિશૂળ લઈને ભગવાન આવે અને એનો વિનાશ કરે એવી બાબત નથી.
હમ હમ. હા હા હમ.
એટલે આખી વિનાશની જે પ્રક્રિયા છે એ ત્રણ રીતે થાય છે.
ઓકે. હમ.
એમાં સૌથી પહેલી જે પ્રક્રિયા છે આખી એ છે નેચરલ કેલેમિટીઝ.
ઓકે. હમ હમ
નેચરલ કેલેમિટીઝ એટલે કુદરતી આપદાઓ. કારણ કે આપણે આ ધરતીનું પણ એટલું શોષણ કર્યું છે, પાંચ તત્વોનું પણ એટલું બધું શોષણ કર્યું છે, કારણ કે આપણે જ આપણા પગ પર આમ જુઓ તો કુહાડો માર્યો છે.
હમ હમ. હા હા.
અત્યારે જે પોલ્યુશનના પ્રોબ્લેમ છે એ બધા માનવ સર્જિત પ્રોબ્લેમ છે. હવા આપણે શુદ્ધ લેવી છે પણ આપણે લઈ શકીએ એમ છે જ નહીં, અને હજુ પોલ્યુશનના પ્રોબ્લેમ તો વધવાના છે.
હમ હમ હમ
એટલે તમે જુઓ કે આ જે પોલ્યુશનના પણ પ્રોબ્લેમ છે એમાં આપણે પ્રકૃતિના તત્વોનું શોષણ કર્યું છે, તો પ્રકૃતિ પણ પ્રતિક્રિયા તો આપવાની જ છે.
હમ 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 હમ. હા હા.
એટલે જે નેચરલ કેલેમિટીઝ જે થશે તેના મૂળની અંદર હ્યુમન સોલ્સ અથવા તો મનુષ્ય આત્માઓએ પ્રકૃતિના તત્વોનું કરેલું શોષણ જવાબદાર છે.
અચ્છા અચ્છા.
અને એ પ્રકૃતિના તત્વના શોષણને કારણે અત્યારે જે રીતે ઓઇલ આપણે કાઢી રહ્યા છે, હા, નીચે પોલાણ જ થવાનું છે, ધરતીકંપનું પ્રમાણ વધવાનું છે.
હમ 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 થવાનું છે. અચ્છા અચ્છા.
એટલે નેચરલ કેલેમિટી એ વિનાશનું એક માધ્યમ છે. એટલે એની અંદર નેચરલ કેલેમિટીમાં આપણે અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, ચક્રવાતો આવે, ધરતીકંપો થાય અને આ જે પોલ્યુશનના પ્રોબ્લેમો છે તે પણ જવાબદાર રહેશે.
હમ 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 અચ્છા.
અત્યારે પણ એમ કહી રહ્યું છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે જે નોર્થ પોલ અને સાઉથ પોલ ઉપર જે આઈસબર્ગ્સ બધા છે આખા, એ હિમશિલાઓ જેને કહીએ આપણે, એ બધી પીગળી રહી છે, કારણ કે વિશ્વનું ટેમ્પરેચર ઉપર જઈ રહ્યું છે.
હમ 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 હિમશિલાઓ છે. હમ હમ
હવે આ બધું પાણી જો ફરી પાછું દરિયાની અંદર આવી જાય તો દરિયાનું લેવલ વધશે.
વધી રહ્યું છે. હમ હમ
અને તમને એ પણ આપણને ખ્યાલ છે કે વિશ્વની મોટાભાગની વસ્તી છે કોસ્ટલ એરિયાની છે. દરિયા કિનારેથી 200 માઇલની જે પટ્ટી છે એની અંદર મોટાભાગની પોપ્યુલેશન તો ત્યાં જ આપણી વિશ્વની વધે છે.
હમ હમ હા હા
દરિયાનું સ્તર ઉપર જતું રહે તો બધું સબમર્જ થઈ જાય.
હા હા હમ
એટલે સુનામી પણ આપણે જોઈ છે, ફરી વળે આપણે સુનામીને પણ જોઈ છે.
દરિયાનું પાણી ફરી વળે બધી તરફ. હમ હમ
એટલે આવા બધી જે નેચરલ કેલેમિટીઝ છે, ધરતીકંપ છે, આ બધી વસ્તુઓથી એક મોટા પાયે વિનાશ થઈ જશે. અને આપણે એ પણ જોઈએ છે કે ધરતીકંપ થાય છે ત્યારે હજારો અને લાખો લોકો મૃત્યુ પામે છે.
એક સાથે મરી જતા હોય છે.
એટલે આ નેચરલ કેલેમિટીઝ એની ફ્રીક્વન્સી વધી રહી છે. અત્યારે તમે જો ઉત્તર ઉત્તર આ નેચરલ કેલેમિટીનું પ્રમાણ એટલું બધું વધી રહ્યું છે કે બહુ મોટી સંખ્યાની અંદર લોકો એની અંદર મૃત્યુ પામશે.
હમ હમ હા હા હમ
બીજી જે પદ્ધતિ છે એ પદ્ધતિ છે આજે માનવ સર્જિત, જેને આપણે કહીએ કે લોકોએ એટલા બધા વેપન્સ બનાવ્યા છે, એટલા બધા વેપન્સ, ન્યુક્લિયર બોમ્બ્સ ને કેમિકલ વેપન્સ છે, બાયોલોજીકલ વેપન્સ છે, અને યુદ્ધો થશે, વર્લ્ડ વોર.
હમ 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 હમ
હવે જ્યારે વોર થશે ત્યારે વર્લ્ડ વોર જ થવાની છે, કારણ કે બધા દેશો એની અંદર કોઈને કોઈ રીતે ઇન્વોલ્વ થશે એની અંદર.
વર્લ્ડ વોર થશે. હમ હમ આપે અમારા દર્શક મિત્રોને બહુ સારી એવી સમજ આપી કે વિનાશ ભલે એક સમયે દેખાય છે અત્યારે કે વિનાશ છે, પરંતુ એની અંદર કુદરતના નિયમ પ્રમાણે બહુ સારી રીતે આગળ જઈને સુખકારી દુનિયા આવવાનું એક આ ચિહ્ન છે. તો આપ અહીં આવ્યા, આપનો અમૂલ્ય સમય અમને આપ્યો એ બદલ આપનો આભાર.
નમસ્કાર.